હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે નવા હો તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને TET TAT ભરતીને લગતી તમામ અપડેટ્સ અને ટેટ ટાટની લગતીને તમામ માહિતી અહીંયાથી તમને મળી રહેશે. તો અત્યારે જ તમે સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ લોકો સુધી આ ચેનલને પહોંચાડો. તો મિત્રો, આજે આપણે માહિતી મેળવીશું ચોવીસ બાર બે હજાર ચોવીસ એટલે કે આવતીકાલના રોજ જે મહા આંદોલન થવા જઈ રહ્યું છે તેના વિશે આપણે આજે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ આંદોલન શા માટે થવા જઈ રહ્યું છે? તો આ આંદોલનનો હેતુ છે કે એકથી પાંચની અંદર જગ્યા વધારવામાં આવે. તો અત્યારે સરકારે એકથી પાંચની અંદર પાંચ હજાર જગ્યાઓ બહાર પાડેલી છે. તો શા માટે એકથી પાંચમાં જગ્યા વધારો થવો જોઈએ? તો એના ઘણા કારણો છે. પહેલું કારણ એ કે જગ્યા વધારો થવા માટેનું પહેલું કારણ છે કે અત્યારે એકથી પાંચની અંદર સત્તર હજારથી વધુ જગ્યાઓ ખાલી છે અને જેની સામે ફક્ત અને ફક્ત સરકારે માત્ર પાંચ હજાર જગ્યાઓ જ ભરવાની છે આ ભરતીની અંદર. તો હજી પણ બાર હજાર જગ્યાઓ ખાલી રહેવાની છે. સાથે સાથે એકત્રીસ દસ અને એકત્રીસ પાંચે પણ ઘણા બધા રિટાયરમેન્ટ થતા હોય છે. બે હજાર સત્યાવીસની અંદર પણ ઘણા બધા રિટાયરમેન્ટ થવાના છે. તો આ ભરતીની અંદર આ વખતે ટેટ વનની અંદર નવ હજાર ત્રણસો બોતેર ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે, જેની સામે સરકારે પાંચ હજારની જગ્યા બહાર પાડેલી છે. એટલે કે પચાસ ટકા લોકો તો આ ભરતીની અંદર લાગી જવાના છે. પરંતુ મિત્રો, આ આંદોલનથી જો હજાર પંદરસો જગ્યા વધશે તો બીજા મિત્રો પણ આ ભરતીની અંદર લાગવાનો સુવર્ણ તક છે. તો વધુમાં વધુ લોકો આવતીકાલે જે મહા આંદોલન થવા જઈ રહ્યું છે તેમાં જોડાય અને આ ભરતીની અંદર જે પાંચ હજાર જગ્યાઓ આવી છે તેની અંદર હજી પણ વધારો થાય, જેથી વધુમાં વધુ મિત્રો આ ભરતીની અંદર લાગી શકે. કારણ કે આ સૌથી મોટી ઇતિહાસની ભરતી છે, જેની અંદર વધારેમાં વધારો લોકો સારી રીતે જોડાય અને વધારેમાં વધારે ભરતી થાય, જેથી આ વખતે જે લોકો બહુ ટફ પેપર આવ્યું હતું ટેટ વનનું, તો વધારેમાં વધારે લોકો આ ભરતીની અંદર લાગે. તો આવતીકાલે TET one જેમનું ઓછું મેરિટ છે તે લોકો અવશ્ય કાલના મહાઆંદોલનની અંદર ભાગ લેજો, જેથી જો ભરતીમાં વધારો થાય તો ચોક્કસ તમને ફાયદો થાય અને તમારું જો મેરિટ ડાઉન હશે તો પણ તમે લાગવાના ચાન્સ છે, કારણ કે અહીંયા ઉમેદવાર ફક્ત નવ હજાર ત્રણસો બોતેર જ ફોર્મ ભરાયા છે. તો જેમનું ઓછું મેરિટ હશે તે લોકો પણ આ ભરતીની અંદર લાગી શકવાના વધારેમાં વધારે ચાન્સ છે અને આટલી મોટી ભરતી હવે ક્યારેય આવવાની નથી. તો વધુમાં વધુ લોકો આવતીકાલના આંદોલનમાં જોડાય અને પોતાની ભરતીની અંદર લાગે એવા ચાન્સ વધે તેવી મહેનત કરે. અને બીજું, સાથે સાથે તમે એ પણ આવેદન આપતા છો કે જલ્દીમાં જલ્દી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય, જેથી નવી ટેટ એક્ઝામ પણ આવતા વર્ષે લેવાય અને તેમાં પણ બીજા મિત્રો જે આ વખતે પાસ ન થયા હોય તે મિત્રોને પણ ચોક્કસ ફાયદો થાય અને જલ્દીમાં જલ્દી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય, તેથી દરેક લોકો જલ્દીમાં જલ્દી શિક્ષક તરીકે જે સપનું છે તે સપનું તેમનું પૂર્ણ થાય. તો મિત્રો, આવતીકાલ ચોવીસ બાર બે હજાર ચોવીસના આંદોલનની અંદર વધુમાં વધુ એકથી પાંચના મિત્રો જોડાય, સાથે સાથે બીજા મિત્રો પણ જોડાય જેઓ બીએડ કરેલું છે, તો આવનારી ભરતીની અંદર પણ એમને ચોક્કસ ફાયદો થશે. તો આવા જ TET TAT ભરતીની માહિતીને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આ ચેનલની અંદર તમને ટેટ ટાટની તૈયારીને લગતા વીડિયો પણ જોવા મળશે, તો તમે આ ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો, તેથી તમને TET TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તે તમને ચોક્કસ આપવામાં આવશે. તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી TET TAT જે લોકો પાસ હોય તેમને મેરિટ ભરતી અપડેટની માહિતી મળે અને જેઓ પાસ નથી તેઓ તૈયારી માટે આ ચેનલનો ઉપયોગ કરી શકે. તો અત્યારે ને અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને વધુમાં વધુ જો વીડિયો તમને યોગ્ય લાગે તો તમે લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં તમારું મેરિટ પણ જણાવી શકો છો, જેથી આપણને ભરતીની અંદર કેટલું મેરિટ રહેશે તેનો અંદાજ આપણે મળી શકે.